ગાંધીનગરથી એક મોટા સમાચાર આવી રહ્યા છે અને સમાચાર એવા છે કે ગુજરાત કેડરના 2 IPS અધિકારી સહિત 6 પોલીસ અધિકારી સામે ગુનો નોંધવાનો ભારતની સર્વોચ્ચ અદાલતે આદેશ આપ્યો છે. આમ ફરી એકવાર Gujarat Police સુપ્રીમ કોર્ટની નજરમાં વિવાદમાં આવી છે. જોઈએ શું છે મામલો અને કેમ સુપ્રીમ કોર્ટ ખફા થઈ છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણા ત્યાં રાજકારણી હોય, ઉદ્યોગપતિ હોય, પૈસાદાર હોય કે પછી તમારી પાસે વગ હોય તો તમે પોલીસને ઈચ્છો તેમ નચાવી શકો છો. હા, એ વાત સાચી છે કે પૈસા કે સત્તાના જોરે પોલીસ નાચ નાચે છે, પણ નાચ નાચનાર પોલીસ માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે કે તમને કોઈ રાજકારણી કે તમને કોઈ સિનિયર અધિકારી કે પછી તમારા ખિસ્સા કોઈ ગરમ કરે અને તમે ખોટું કરવા તૈયાર થતા હો તો ચેતી જજો, કારણ કે દેર હૈ અંધેર નહીં તેવી ઘટના છે. અને ઘટના છે કચ્છની. કચ્છની આ ઘટના છે 2015ની, એટલે કે પૂરા 9 વર્ષ પસાર થઈ ગયા અને 9 વર્ષે સુપ્રીમ કોર્ટે કહ્યું ખોટું કરનાર અમલદાર સામે ગુનો નોંધો. એક કંપની છે જેનું નામ છે Electrotherm. Electrotherm કંપની બહુ મોટી છે અને વર્ષોથી વિવાદમાં ચાલે છે. આ કંપનીના માલિક છે શૈલેષ ભંડારી. તેમના પારિવારિક ઝઘડા પણ ચાલે છે. પારિવારિક ઝઘડામાં તેમની ઉપર એવો પણ આરોપ છે કે તેમણે પોતાના જ ભાઈઓનું પચાવી પાડ્યું છે. ખેર, એ મુદ્દો જુદો છે. પણ 2015માં એક ઘટના ઘટે છે અને એક વ્યક્તિ જેનું નામ છે પ્રેમાનંદ, પ્રેમાનંદ Kutch Police પાસે પહોંચે છે અને કચ્છ પોલીસને ફરિયાદ આપવાનો પ્રયત્ન કરે છે અને એવું તેનો દાવો હતો પ્રેમાનંદનો કે Electrothermના માલિક શૈલેષ ભંડારીએ તેને Electrothermના ડિરેક્ટર થવાની ઓફર કરી હતી, જેના માટે પ્રેમાનંદ તૈયાર હતા. પણ શૈલેષ ભંડારીની એક વ્યૂહરચના અને એક ભેદી ચાલની આ પ્રેમાનંદને ખબર પડે છે અને પ્રેમાનંદને જાણકારી મળે છે કે શૈલેષ ભંડારીએ યોજના બનાવી છે કે પહેલાં પ્રેમાનંદને ડિરેક્ટર બનાવો, પછી તેના નામે 100 કરોડની લોન લો અને પછી પ્રેમાનંદની હત્યા કરી નાખો, જેથી કરી આ 100 કરોડ ભરવા ના પડે. પ્રેમાનંદ ચેતી જાય છે અને પ્રેમાનંદ ડિરેક્ટર થવાનું ના પાડે છે. એટલે પ્રેમાનંદનો આરોપ છે કે શૈલેષ ભંડારી અને તેમના સ્ટાફે અપહરણ કર્યું, 5 દિવસ ગોંધી રાખ્યો અને 1.75 કરોડ જેવી માતબર રકમ રોકડી લીધી અને પ્રેમાનંદની મિલકતો પણ લખાવી લીધી. આ મામલે પ્રેમાનંદ કાયદાકીય લડત શરૂ કરે છે, પોલીસ સ્ટેશનમાં જાય છે, પણ ભંડારીની વગ એટલી છે, પોલીસ ફરિયાદ લેતી નથી. અધિકારીઓ બદલાતા જાય છે અને સમય આગળ વધતો જાય છે. મામલો ડીજીપી સુધી પહોંચે છે ત્યારે ડીજીપી શિવાનંદ ઝા હતા અને શિવાનંદ ઝા પણ એક એસઆઈટીનું ગઠન કરે છે પ્રેમાનંદ સાથે ખરેખર શું થયું. પણ બધી જ પોલીસ એવું કહી રહી હતી કે પ્રેમાનંદની ફરિયાદ ખોટી છે, કારણ કે પ્રેમાનંદનું અપહરણ જ થયું નથી. પ્રેમાનંદ લડત આપવા તૈયાર છે, અનેક વખત રજૂઆત કરી, પરિણામ ન આવ્યું. પ્રેમાનંદનો દાવો છે કે 7-7 વખત તે પોલીસ પાસે જાય છે, અદાલતમાં જાય છે, પણ બધી જ અદાલતો સામે પોલીસ એવું કહે છે કે ફરિયાદ ખોટી છે, એટલે ફરિયાદ નોંધતા નથી. મામલો 2019માં હાઈકોર્ટ પહોંચે છે. જસ્ટિસ સોનિયા ગોકાણી ને લાગે છે કે પ્રેમાનંદની ફરિયાદમાં તથ્ય છે, પ્રેમાનંદનું અપહરણ થયું છતાં પોલીસ કાર્યવાહી કરતી નથી, એટલે ફરિયાદ નોંધવાનો આદેશ થતાં આ બધા જ સુપ્રીમ કોર્ટ પહોંચે છે અને 16 જાન્યુઆરી 2024ના રોજ સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે પ્રેમાનંદની વાતમાં તથ્ય છે, એટલે ફરિયાદ નોંધો. આમ છતાં શૈલેષ ભંડારીની વગ વધારે છે. લગભગ એક મહિનો પસાર થઈ ગયો. આખરે ગુજરાતના ડીજીપીએ આદેશ આપ્યો સીઆઈડી ક્રાઇમને કે ફરિયાદ નોંધો, એટલે ફરિયાદ નોંધવાની શરૂઆત થઈ અને ફરિયાદ નોંધાઈ છે. હવે કોની સામે ફરિયાદ નોંધાઈ છે? તો તત્કાલીન પીએસઆઈ NK Chauhan, તત્કાલીન ડીવાયએસપી વિજય ગઢવી, તત્કાલીન ડીવાયએસપી DS Vaghela, તત્કાલીન ડીવાયએસપી RD Desai, તત્કાલીન એસપી GV Barot, તત્કાલીન એસપી ભાવના પટેલ અને Electrothermના માલિક શૈલેષ ભંડારી સામે ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી લીધો છે. આમ બહુ લાંબા સમય પછી સુપ્રીમ કોર્ટના આદેશથી Gujarat Police સામે ગુનો નોંધાયો છે. હવે આગળની તપાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ કરશે. પણ આ ઘટના એવા પોલીસ અધિકારીઓ માટે લાલબત્તી સમાન છે જેઓ માને છે કે કાયદો તેમના ખિસ્સામાં છે. તેઓ વગદાર અને રાજનેતાઓના ઈશારે કામ કરે છે. તેમણે ચેતી જવાની જરૂર છે કે તમારી નિવૃત્તિનો ગાળો જેલમાં પસાર ન થાય એનું ધ્યાન પોતે જ રાખવું પડશે. તો અમે આપતા રહીશું અપડેટ કે આ ઘટનામાં શું થયું. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવા વિષય સાથે જલ્દી તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.